વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Teaching maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, dhoran છ વિષય ગણિત જે swadyaypothi ભાગ એક છે તેમાં વિષય ગણિતમાં પ્રકરણ બે આપેલ છે પૂર્ણાંક સંખ્યાઓ. પૂર્ણાંક સંખ્યાઓનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. યોગ્ય વિકલ્પ પસંદ કરો. અડત્રીસ અને અડસઠ વચ્ચે કેટલી પૂર્ણ સંખ્યાઓ આવે? જવાબ સી ઓગણત્રીસ. નવસો નવ્વાણું તરત આગળ અને તરત પાછળની સંખ્યાઓનો ગુણાકાર કેટલો થાય? જવાબ આવશે બી નવ લાખ અઠ્ઠાણું હજાર. શૂન્ય સિવાયની કોઈપણ પૂર્ણ સંખ્યા અને તેની તરત પછીની સંખ્યાનો ગુણાકાર. જવાબ આવશે બી બેકી સંખ્યા. પચીસમાં એક પૂર્ણ સંખ્યા ઉમેરતા મળતી સંખ્યામાંથી તે જ સંખ્યા પૂર્ણ સંખ્યા બાદ કરતા મળતી સંખ્યા કઈ હશે? જવાબ આવશે બી પચીસ. અઠ્ઠાવન અને એંશીની વચ્ચે કેટલી બેકી સંખ્યાઓ મળે? જવાબ આવશે એ દસ. નીચે આપેલ વિધાન ખરું છે કે ખોટું તે દર્શાવો. દરેક પૂર્ણ સંખ્યાની પૂર્વે અન્ય પૂર્ણ સંખ્યા હોય છે. આ વિધાન ખોટું છે. દરેક પૂર્ણ સંખ્યાની પછી અન્ય પૂર્ણ સંખ્યા હોય છે. આ વિધાન સાચું છે. કોઈપણ બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓ વચ્ચે એક પ્રાકૃતિક સંખ્યા હોય છે. આ વિધાન ખોટું છે. જવાબ આપો. અગિયાર હજાર બસો બત્રીસ અને અગિયાર હજાર બસો સુડતાલીસની વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ લખો. તો અગિયાર હજાર બસો બત્રીસથી અગિયાર હજાર બસો તેત્રીસ, અગિયાર હજાર બસો ચોત્રીસ, અગિયાર હજાર બસો પાંત્રીસ, અગિયાર હજાર બસો છત્રીસ, અગિયાર હજાર બસો સાડત્રીસ, અગિયાર હજાર બસો અડત્રીસ, અગિયાર હજાર બસો ઓગણચાલીસ, અગિયાર હજાર બસો ચાલીસ, અગિયાર હજાર બસો એકતાલીસ, અગિયાર હજાર બસો બેતાલીસ, અગિયાર હજાર બસો તેતાલીસ, અગિયાર હજાર બસો ચુમ્માલીસ, અગિયાર હજાર બસો પિસ્તાલીસ અને અગિયાર હજાર બસો સુડતાલીસ. એ અગિયાર હજાર બસો બત્રીસ અને અગિયાર હજાર બસો સુડતાલીસની વચ્ચે પૂર્ણ સંખ્યાઓ આવે. તેર હજાર ચારસોની પહેલાં તરત આવતી ત્રણ પૂર્ણ સંખ્યાઓ લખો. તો તેર હજાર ચારસોની તરત પહેલાં આવતી ત્રણ પૂર્ણ સંખ્યાઓ તેર હજાર ત્રણસો નવ્વાણું, તેર હજાર ત્રણસો અઠ્ઠાણું અને તેર હજાર ત્રણસો સત્તાણું.
અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. યોગ્ય વિકલ્પ પસંદ કરો. નીચેની પૂર્ણ સંખ્યામાંથી કઈ સંખ્યાની પૂર્વે અન્ય પૂર્ણ સંખ્યા ન મળે? તો જવાબ આવશે બી, શૂન્ય. નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? તો એ તમામ પૂર્ણ સંખ્યાઓની તરત પછીની અન્ય પૂર્ણ સંખ્યા મળે જ, આ વિધાન સાચું છે. અને તમામ પ્રાકૃતિક સંખ્યાઓનો સમાવેશ પૂર્ણ સંખ્યાઓમાં થાય છે, આ આ વિધાન એટલે કે બી અને સી બંને વિધાન સાચા છે. ખાલી જગ્યા પૂરો. ચૌદ હજાર પાંચસો અડસઠ અને ચૌદ હજાર પાંચસો સિત્તેરની વચ્ચે આવતી પૂર્ણ સંખ્યા ખાલી જગ્યા છે. તો ચૌદ હજાર પાંચસો ઓગણસિત્તેર આવે. લેસ ધેન અથવા ગ્રેટર ધેન ચિહ્ન મૂકો. છપ્પન હજાર આઠસો ત્રાણું ખાલી જગ્યા છપ્પન હજાર નવસો ત્યાસી. તો છપ્પન હજાર નવસો ત્યાસી મોટી સંખ્યા છે અને છપ્પન હજાર આઠસો ત્રાણું નાની સંખ્યા છે, તો એ ખાલી જગ્યામાં લેસ ધેન આવશે. અઠ્ઠાવન હજાર નવસો ચાલીસની પહેલાં તરત આવતી પૂર્ણ સંખ્યા અઠ્ઠાવન હજાર નવસો ઓગણચાલીસ છે. ખાલી જગ્યામાં અઠ્ઠાવન હજાર નવસો ઓગણચાલીસ આવશે.